છેલ્લા ત્રણ માસમાં એકસો છત્રીસ જેટલા એકસો છત્રીસ કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ માસમાં કરોડો રૂપિયાનો દારૂ પોલીસે પકડી પાડ્યો છે. ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડનો દારૂ બનાસકાંઠા પોલીસે જપ્ત કર્યો છે. સમાચારોમાં આગળ વાત દારૂ અને ડ્રગ્સની કરીએ તો છેલ્લા કેટલાય દિવસથી રાજ્યની અંદર દારૂ અને ડ્રગ્સ મુદ્દે ચર્ચાઓ અને વિવાદ, આરોપ પ્રતિ આરોપો જે છે તે લાગી રહ્યા છે અને એની વચ્ચે બનાસકાંઠાથી સૌથી મોટા સમાચાર જે છે તે અત્યારે મળી રહ્યા છે. બનાસકાંઠા પોલીસે ત્રણ માસમાં મોટી કાર્યવાહી કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. દારૂ અને ડ્રગ્સની ચર્ચાઓ વચ્ચે આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ માસમાં કરોડો રૂપિયાનો દારૂ પોલીસે પકડી પાડ્યો છે. દારૂ અને ડ્રગ્સની રાજનીતિ વચ્ચે બનાસકાંઠા એસપીનું સૌથી મોટું નિવેદન અત્યારે સામે આવ્યું છે. છેલ્લા ત્રણ માસમાં બનાસકાંઠા પોલીસે કરોડો રૂપિયાનો દારૂ ઝડપી હોવાનો વાત એસપીએ કરી છે. ઓગણીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડનો દારૂ બનાસકાંઠા પોલીસે જપ્ત કર્યો છે. એકતાલીસ પોઈન્ટ અઢાર લાખનો એનડીપીએસનો એ મુદ્દામાલ જે છે તે જપ્ત કર્યો છે. ત્રણ માસમાં દારૂના એકત્રીસો ને ચોસઠ કેસ કરી તેત્રીસો ને બોતેર શખ્સોની અટકાયત કરીને કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે દારૂ અને ડ્રગ્સને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે, જે વિવાદ ચાલી રહ્યો છે, પોલીસ સામે સવાલ ઉભા થઈ રહ્યા છે કે પોલીસ દારૂ અને દારૂના વેપલાઓ જે ચલાવે છે, અડ્ડાઓ ચલાવે છે, તેમની સામે કાર્યવાહી નથી કરતી. પરંતુ જે લોકો આ સવાલો કરી રહ્યા હતા તેમને આ જવાબ જે છે તે આપતા એસપી અત્યારે દેખાઈ રહ્યા છે. અને જે રીતે દારૂ ડ્રગ્સ મામલે જે રાજનીતિ તેજ થઈ હતી તેની વચ્ચે બનાસકાંઠા પોલીસે એ આંકડો પણ જાહેર કર્યો છે છેલ્લા ત્રણ માસનો કે અમે આટ આટલી કાર્યવાહી કરી છે, આટલા બુટલેગરો સામે કાર્યવાહી કરી છે, આટલા કરોડ રૂપિયાનો દારૂ પકડ્યો છે, એનડીપીએસના એટલા કેસ કર્યા છે ને એટલા આરોપીઓ હાલ જેલની અંદર છે. આ પ્રકારની વિગતો જે છે તે બનાસકાંઠા એસપી છે તેના દ્વારા દેવામાં આવી છે. ત્યારે શું વધુ માહિતી આપી રહ્યા છે એમને જ સાંભળીએ.
નમસ્કાર, હું Prashant Sumbe, પોલીસ અધિક્ષક બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લા પોલીસના તરફથી દારૂ ડ્રગ્સના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેમાં છેલ્લા ત્રણ મહિનામાં કુલ तीन હજાર એકસો ચોસઠ જેટલા કેસીસ કરવામાં આવેલ છે દારૂના પ્રોહિબિશન એક્ટ અંતર્ગત, અને તેમાં ત્રણ હજાર ત્રણસો બહાત્તર જેટલા આરોપીઓને અટકાયત કરવામાં આવેલ છે. આ જે પ્રોહિબિશનના કેસીસ છે, જેમાં લગભગ વીસ કરોડ જેટલી દારૂનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. ટૂંક સમયમાં તેઓનો નાશ પણ કરવામાં આવી રહ્યા છે. આના સિવાય એનડીપીએસ એક્ટના અંતર્ગત જે ડ્રગ્સના કેસ થાય છે તેમાં છેલ્લા ત્રણ માસમાં એકસો છત્રીસ જેટલા એકસો છત્રીસ કિલોગ્રામ જેટલા ડ્રગ્સનો કબજે કરવામાં આવેલ છે, જેની કિંમત લગભગ એકતાલીસ લાખ જેટલી થાય છે. આ સિવાય દર અઠવાડિયે પ્રોહિબિશનના કેસીસની ડ્રાઈવ પણ રાખવામાં આવી છે. બે દિવસ પહેલાં ગુરુવારના દિવસે સવારે ચાર વાગ્યાથી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ કક્ષાના અધિકારી અધિકારીના ગાઈડન્સ હેઠળ, તેઓના નેતૃત્વ હેઠળ ટીમો બનાવીને જિલ્લાના સાડે સાતસો જેટલા લિસ્ટેડ બુટલેગરને સવાર ચાર વાગ્યાથી ચેક કરવામાં આવ્યા હતું અને તેઓની પ્રવૃત્તિ જે જગ્યા ઉપર ચાલુ હતી અથવા તે કરતા હતા તેમાં કેસ કરવામાં આવેલ છે અને જેની પ્રવૃત્તિ નથી તેમાં નીલ રેડ પણ કરવામાં આવેલ છે. પોલીસ તરફથી દારૂ અને ડ્રગ્સની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે પૂરેપૂર પ્રયત્ન શરૂ છે. લોકો વતી પણ અમે સારો રિસ્પોન્સ મળી રહ્યા છે. તેઓ અમારા સાથમાં મળીને પોતાના રીતે ગામમાં દારૂબંધી રિલેટેડ ડિસિઝન લેતા હોય તો તેઓ સાથે અમે છે અને સાથમાં મળીને દારૂ અને ડ્રગ્સની આ પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે ગુજરાત પોલીસ હંમેશા જ લોકો સાથે સતર્ક છે, તત્પર છે.